બોલો ખેડૂત મિત્ર, આપણે શેના માટે મળ્યા છીએ?
સાહેબ, અમારે એક થોડોક જમીન થોડોક થોડો પ્રોબ્લેમ હતો એટલે સાહેબને મળ્યા.
જોરથી જોરથી.
સાહેબને લગભગ રોજથી વિડીયા જોઉં છું હું અને એમાં જમીન થોડો ગીરો બોલતો હતો એટલે પાછી જમીન અમે વેચાણ દસ્તાવેજ ખરીદેલી, પણ એ કોઈક બોજાના કારણે નોંધ ના મંજૂર થયેલી અને સાહેબને મળ્યા એટલે સાહેબે ખૂબ ખૂબ આશ્વાસન સારું આપ્યું અને એમાં ટિકિટ ભાડું પણ અમને આપ્યું.
ખેડૂત મિત્રો, ગુજરાતના કોઈ પણ છેડે તમે હો અને તમે મૂંઝાતા હો તો ચિંતા કરવાની જરૂર નથી. તમે જો BPL હશો તો મારા સુધી પહોંચવા માટે જે કંઈ ટિકિટ ભાડું થતું હશે એ હું આપીશ. આ ભાઈ જે છે એમને પણ મેં ટિકિટ ભાડું આપેલું. આ રીતે તમારે ક્યાંય પણ તકલીફ હોય તો તમે મારા સુધી પહોંચી શકો. એટલું જ નહીં, તમે BPL હો તો હું તો તમને મફત માહિતી માર્ગદર્શન આપું જ છું, પરંતુ જિલ્લા કાનૂની સહાય કેન્દ્ર હોય છે અને જિલ્લા કાનૂની સહાય કેન્દ્રની અંદરથી તમને આવી સુવિધાઓ વિનામૂલ્યે મળતી હોય છે. આ પણ ખેડૂતને ખબર નથી. આ ભાઈને પણ મેં એ જ સલાહ આપી. મારી સાથે પહોંચ્યા ત્યારે એમના કાગળ પેપર ચેક કરી આપ્યા, એમને આવવા જવાનું ટિકિટ ભાડું પણ આપ્યું. ઉપરાંત એમને કીધેલું કે મને વકીલે કેટલી ફી કીધી છે? વકીલે વકીલે 2 લાખ રૂપિયા ફી કીધી છે.
2 લાખ રૂપિયા.
હવે આમની પાસે 2000 રૂપિયા ટિકિટ ભાડાના ખર્ચવાના ન હોય, એમની પાસેથી 2 લાખ રૂપિયા વકીલ ફી તો ક્યાંથી હોય? તો આવી સુવિધાઓ સરકાર તરફથી જેની પાસે BPL હોય, બરાબર સમજજો, એમને જિલ્લા કાનૂની સહાય કેન્દ્ર હોય છે. તમને જિલ્લા કાનૂની સહાય કેન્દ્ર ક્યાં આવ્યું એ ખબર ન હોય તો એ રસ્તો પણ તમને બતાવું. તમારા જિલ્લાની અંદર કલેક્ટર કચેરી હોય, એ તો જગ જાહેર હોય, કોઈ પણને પૂછો એટલે મળી જાય. કલેક્ટર કચેરીમાં જઈ તમારે ઇન્કવાયરી કરી લેવાની કે આપણા જિલ્લાનું મફત જિલ્લા કાનૂની સલાહ કેન્દ્ર ક્યાં છે, એટલે તમને સરનામું મળી જશે. ત્યાં જઈ BPL card સાથે અને તમારા જે કંઈ આધાર પુરાવા હોય બધા લઈ જવાના કે ભાઈ અમારે આ કેસની અંદર સહાય જોઈ છે, એટલે એક એપ્લિકેશન કરશો એટલે બાકીની વિધિ એ કરી દેશે તમને. અને આ રીતે તમને જિલ્લા કાનૂની કેન્દ્રમાંથી મફત સહાય પણ મળી શકશે અને તમે તમારા મિલકતનું રક્ષણ પણ કરી શકશો. ફરીને કોઈ પણ વ્યક્તિ આર્થિક રીતે સક્ષમ ન હોય તો એ મારા સુધી પહોંચે, એના માટે હું એને આવવા જવાના ટિકિટ ભાડા પણ આપું છું. તમારે ચિંતા કરવાની જરૂર નથી. મને આપેલી, બીજા વ્યક્તિ આપેલી યોગદાન રાશિ ઉપરાંત મેં તાલીમ કેમ્પમાંથી વગેરેમાંથી જે રકમ બચાવેલી હોય તો એન can પ્રકારણે મારી પાસે જે રકમ છે એ રકમ હું બીજા માટે વાપરું છું. હું ક્યાંય એવું નહીં માનતો કે તમારા ઉપર ઉપકાર કરું છું, પરંતુ મને મારી પાસે જેટલી યોગદાન રાશિ જમા છે એમાંથી આવા ગરીબ ખેડૂતોને હું મદદરૂપ થાઉં છું. માટે તમારે મૂંઝાવાની જરૂર નથી, લેશ માત્ર પણ સંકોચ રાખવાની જરૂર નથી. હું તમને નહીં લેતા હશો તો પરાણે પણ આપીશ કે તમે BPL છો તો આ તમારો અધિકાર છે. આ જ હેતુથી આ ફંડ હું ઊભું કરું છું અને એના માટે વાપરું છું. તો ફરીને કહું, તમે જો BPL કક્ષામાં આવતા હો તો મારા સુધી પહોંચો, તમને કાંઈ તકલીફ હોય તો, અથવા તો વકીલ રાખવાની સગવડતા ન હોય તો જિલ્લા મફત કાનૂની સલાહ કેન્દ્રનો સંપર્ક કરી લેવો. વધારે કંઈ પણ જરૂર હોય તો વોટ્સએપમાંથી મારો મોબાઈલ નંબર મેળવી અને મારો સંપર્ક કરી શકો છો.